કૃપા, એનો પ્રોગ્રામ છે અટાણમાં?
આ છે તમારા માટે મકાઈના લોટનો સરસ નાસ્તો બનાવવાનો છે. એટલે જો પાણી ગરમ થઈ ગયું છે, એમાં નાખ્યું નમક સિંધાલું,
હાલો તો શું છે? હા હા, સિંધાલું નમક આવી ગયું, પછી તલ આવી ગયા.
એમાં નાખ્યા તલ,
હા
નાખ્યું જીરું, આખું જીરું,
હા, આખું જીરું આવી ગયું,
અને હવે નાખ્યું મરચું, લીલું મરચું.
મરચાં આવી ગયા. હા
આપણું જો આ પાણી ઉકળી ગયું છે, હવે નાખીએ મકાઈનો લોટ.
હા હા, મકાઈનો લોટ ને જો વેલણથી હલાવવાનું ચાલુ છે. વાહ ભાઈ વાહ, જો સરસ આવી રીતે વેલણથી ઘૂંટી નાખે ને એટલે ગાંઠું ન પડે. આપણું જો આ ગરમા ગરમ મકાઈના લોટનું ખીસું થઈ ગયું છે ને સવાર સવારનો નાસ્તો મસ્ત મજાનો જો કમ્પ્લીટ થવા આવ્યો છે. આ આપણે લઈ લીધું ખીચું અને હવે એમાં નાખી દેશું આપણે ઘરે જ બનાવેલો ચાટ મસાલો છે. ધાણા, જીરું, સંચળ આવું બધું નાખીને મસ્ત મજાનો મસાલો બનાવેલો છે. અને આ જો આવી ગયો મરી પાવડર રેડી. આ મરી પાવડર આ પણ આપણે થોડોક નાખી દઈએ. અને હવે આવી ગયો આપણો પ્યોર સિંગ તેલ. જો આ સરસ મજાનું સિંગ તેલ નખાઈ ગયું. અને હવે આને જો મિક્સ કરી અને ખાઈએ તો મસ્ત મજાનું ખીચું થઈ ગયું છે કમ્પ્લીટ. સવાર સવારમાં આવો ગરમા ગરમ નાસ્તો મળી જાય, ક્યાંય ઘટે. ચાલો આવી જાઓ ગરમા ગરમ ખીચું ખાવા માટે. વિડીયો સારો લાગ્યો હોય તો આગળ મોકલાવી દેજો.